નમસ્તે મિત્રો, આજે આપણે આ વિડીયોમાં UGC શું છે અને લેટેસ્ટ અપડેટ શું થયા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. UGC એટલે યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન, ભારતમાં યુનિવર્સિટી અને કોલેજના ગુણવત્તાના નિયમો બનાવતી સરકારી સંસ્થા. નવીનતમ અપડેટ જાન્યુઆરી ઓગણત્રીસ બે હજાર છવ્વીસના રોજ. UGC તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ નવા નિયમો જાહેર કર્યા, જેને કહે છે Promotion of the Equity in Higher Education Institute Regulation બે હજાર છવ્વીસ. નવા નિયમોના હેતુ કેમ્પસમાં જાતિ, ધર્મ, જાતિ ભેદ અને અન્ય ભેદભાવો રોકવા અને સમાનતા લાવવી. દરેક કોલેજ અને યુનિવર્સિટીમાં ઇક્વિટી, કમ્યુનિટી ઇક્વલ અને ઓપોર્ચ્યુનિટી સેન્ટર અને હેલ્પલાઇન બનાવવી ફરજિયાત હતી. આ નવા નિયમો પર ભારે વિરોધ થયો. કેટલાક લોકો અને વિદ્યાર્થીઓએ કહ્યું કે નિયમો ગેરસમજવાળા છે અને સામાન્ય જનરલ જાતિના વિદ્યાર્થીઓને અસર પ્રતિકૂળ છે. સુપ્રીમ કોર્ટે નવા નિયમો પર સ્થગન લાદી દીધી, રોક લાદી લાગી દીધી, એટલે કે અત્યારે માટે આ નવા નિયમો બે હજાર છવ્વીસના નવા નિયમો લાગુ નહીં થાય. કોર્ટે કહ્યું, નવા નિયમોની ભાષા અસ્પષ્ટ છે અને દુરુપયોગ થઈ શકે છે. હવે બે હજાર બારના બધા જ નિયમો ચાલુ રહેશે ત્યાં સુધી વધુ ચુકાદો આવશે. આગલી સુનાવણી ઓગણીસ માર્ચ બે હજાર છવ્વીસના રોજ થશે, જ્યારે સરકાર અને UGC થી જવાબ માંગવામાં આવશે. સરળમાં સમજો, UGC ના નવા સિસ્ટમનો હેતુ સામાન્ય રીતે ભેદભાવ અટકાવવા અને દરેક વિદ્યાર્થીઓ માટે સમાનતા લાવવાની યોજના છે. પણ કેટલાક લોકો કહે છે કે આ નિયમો અસ્પષ્ટ અને ગેરસમજવાળા છે. સુપ્રીમ કોર્ટના પોતાના નિર્ણયોમાં બે હજાર છવ્વીસના નવા નિયમો પર રોક લગાવી લીધી છે અને હવે જૂના નિયમો પર ચાલી રહી છે. થોડું આગળ આપણે જાણીએ. UGC ના નવા નિયમોનો વિવાદ, સુપ્રીમ કોર્ટે ન્યાયપણાની ચિંતા વ્યક્ત કરી. ન્યાયાધીશ બાગચીએ કહ્યું કે કોર્ટ ન્યાયી અને સમાવિષ્ટ સામાજિક વાતાવરણ બનાવવાની જરૂરિયાત પ્રત્યે સભાન છે. તેમણે નવા વર્ગીકરણ રજૂ કરવાની સુસંગતતા પર પ્રશ્ન ઉઠાવતા કહ્યું, જ્યારે ત્રણ ઈ પહેલાથી જ અસ્તિત્વમાં છે, ત્યારે બે સીની વિભાવના કેવી રીતે સુસંગત બને? UGC ના નવા નિયમો કોર્ટના અવલોકનમાં શું નોંધ્યું? કોર્ટના પોતાના અવલોકનમાં નોંધ્યું હતું કે નવા નિયમોમાં વપરાયેલા શબ્દો સંભવિત દુરુપયોગ અંગે ચિંતા વ્યક્ત કરે છે. નિયમોની ભાષા સૂચવે છે અને તેનો દુરુપયોગ થઈ શકે છે, કોર્ટે ટિપ્પણી કરી. UGC ના નવા નિયમોનો વિવાદ, સુપ્રીમ કોર્ટે ઓગણીસ માર્ચે વધુ સુનાવણી માટે આ મામલાની યાદી બતાવી.
એક બેન્ચે કેન્દ્ર અને UGC ને નોટિસ જારી કરી અને આ મામલાની વધુ સુનાવણી ઓગણીસ માર્ચે નક્કી કરી. બંધારણની કલમ એકસો બેતાળીસ હેઠળ સુપ્રીમ કોર્ટની સત્તાઓનો ઉપયોગ કરીને આ વચગાળાનો આદેશ આપવામાં આવ્યો. UGC ના નવા નિયમોનો વિવાદ, સુપ્રીમ કોર્ટના નિયમો પર સ્ટે. સુપ્રીમ કોર્ટે આજે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના ઉચ્ચ શિક્ષણમાં સમાનતાને પ્રોત્સાહન આપવાના નવા નિયમો પર સ્ટે આપ્યો, જેના કારણે અનેક વર્ગો, ખાસ કરીને સામાન્ય વર્ગ વિરુદ્ધ ટીકા થઈ રહી છે. સુપ્રીમ કોર્ટે તમામ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓને આગામી આદેશ સુધી UGC ના નિયમો બે હજાર બારનું પાલન કરવાનું ચાલુ રાખવાનો નિર્દેશ આપ્યો છે. તો UGC વિશે તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરો અને અને આ કાનૂન લાગુ થવું જોઈએ નહીં કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયોને લાઇક શેર કરજો. આવા જ જાણકારીસભર વીડિયો જોવા માટે મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.